સુરતમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારી પૂરજોશમાં. સુરતના લંકા વિજય હનુમાન દર વર્ષે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે લંકા વિજય હનુમાન મંદિરેથી અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બળભદ્ર સાથે નગરચર્યા પર નીકળે છે. આજે એકસો આઠ નદીના જળથી ભગવાન જગન્નાથ બહેન સુભદ્રાનો જળ અભિષેક કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ત્યાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન જગન્નાથના જળ અભિષેક પહેલા એક જળયાત્રા પણ કાઢવામાં આવી હતી. એકસો આઠ નદીના જળને મટકામાં મૂકીને એકસો આઠ નાની બાળાઓના મસ્તક પર આ મટકા રાખીને વાજતે ગાજતે જળયાત્રા નીકળી હતી. ભગવાન વિશે એક બાદ એક વાયકા ભગવાનની આંખો પર પટ્ટી બાંધીને મંદિરના દ્વાર બંધ કરવામાં આવ્યા હતા. એવું કહેવાય છે કે જળાભિષેક બાદ ભગવાન બીમાર થઈ જાય છે અને એટલા માટે જ મંદિરના દરવાજા બંધ કરવામાં આવે છે. હવે છ જુલાઈના રોજ મંદિરના દરવાજા ખુલશે અને નેત્રોત્સવની વિધિ બાદ ભગવાન જગન્નાથ લોકોને દર્શન આપશે. ત્યારબાદ સાત જુલાઈના રોજ ભગવાન બહેન સુભદ્રા અને ભાઈ બળભદ્ર સાથે નગરચર્યાએ નીકળશે.
જી બાપુ.
જય જગન્નાથ ભગવાન. મહામંડલેશ્વર એક હજાર આઠ સીતારામદાસજી મહારાજ, લંકા વિજય હનુમાન આશ્રમ, સુરત. આજે ભગવાનને સ્નાન કરાવવામાં આવ્યા છે. આજ પૂનમ છે, પૂનમ સ્નાન. જગન્નાથપુરી में भी આજ ભગવાન મંદિર में મંડપ में વિરાજમાન સ્નાન થયો છે. એની સાથે લંકા વિજય હનુમાન આશ્રમ में દર વર્ષે રથયાત્રા નીકળે છે. રથયાત્રાની ભાગે આજે જલયાત્રા હતી, યાની પહેલા રૂપ જલયાત્રાની અંદરમાં એકસો આઠ નદીઓને જલ એકત્ર કરીને બધી એકસો આઠ દીકરીઓને માથે કલશ લઈને ગાજતા વાજતા રંગે ચંગે હરસની સાથે આજ જગન્નાથ ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. આજ સ્નાન કર્યા પછી જગન્નાથ ભગવાન માંદા પડી જાય છે અને કપાટ બંધ થઈ જાય છે. આજને પછી જગન્નાથપુરીમાં બી દર્શન બંધ થાય છે અને નેત્રોત્સવ દિવસે યાની છ તારીખે નેત્રોત્સવ થશે ત્યારે ભગવાન દર્શન આપશે અને સાત તારીખે સાત જુલાઈ રંગે ચંગે ભગવાન રથયાત્રામાં બિરાજમાન થઈને નગર દર્શન માટે નગરશે. एकमात्र जगन्नाथ भगवान ही ऐसा है कि तैंतीस हज़ार देवी देवताओं में बरस में एक बार मंदिर से निकल कर बाहर आते हैं। वह बोलते हैं भक्तों से, मैं रोज़ तेरे दर आती हूँ, तुम भी कभी मेरे घर आ, आया करो। मंदिर में रहते हो भगवान, कभी बाहर भी आया जाया करो।